ભક્તિ અને શક્તિના સમન્વયનું મહાપર્વ એટલે નવરાત્રિ. હવે નવરાત્રિને ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે ડીસા શહેર સહિત તાલુકામાં નવલા નોરતાની તૈયારીઓ અંતિમ ચરણમાં પહોંચી છે. ડીસા શહેરમાં ચાર જેટલા સ્થળોએ ભવ્ય પાર્ટી પ્લોટ ગરબાનું આયોજન કરાયું છે, ત્યારે તાલુકાના વિવિધ ગામોએ પણ ગરબા મહોત્સવની ધૂમ તૈયારીઓ ચાલી રહી છે. તો બીજી તરફ નવરાત્રિના પર્વમાં ગરબે ઝૂમવા થનગની રહેલા યુવાધન પણ નવરાત્રિના પર્વને લઈને વિવિધ ચીજવસ્તુઓની ખરીદીમાં વ્યસ્ત બન્યું છે. પર્વને આડે ગણતરીના દિવસો બાકી છે ત્યારે યુવક યુવતીઓના ગ્રુપ ગરબાના નિત નવા સ્ટેપ શીખવા માટે ક્લાસીસમાં જોડાઈ ગયા છે. તો બીજી તરફ યુવતીઓ ચણિયાચોળી સહિત સાજ શણગારની વસ્તુઓની ખરીદીમાં વ્યસ્ત બની છે. મા આદ્યશક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ. આગામી તારીખ પંદર ઓક્ટોબરને રવિવારના રોજથી નવરાત્રિ પર્વનો પ્રારંભ થતો હોય ત્યારે આણંદ શહેર સહિત જિલ્લાભરમાં નવરાત્રિની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ગરબા આયોજકો દ્વારા કોઈ પણ જાતની અવ્યવસ્થા ન સર્જાય તે માટે પોતપોતાના ગ્રાઉન્ડ પર પૂરતી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.